સાહેબ, સત્યનારાયણની કથા કરો તો હેરા ઘટે. આ કઈ નાની હોની વસ્તુ નથી યાર. આપણે વાણંદને કેવું પડે કે ના પાછો તમે તો હલે ને આગળ આગળ હળું હળું કરતું પૂરું થાય. એ પરમાત્માની કૃપા હોય તો આ બધું થઈ શકે. અને એ હું તો એમ કહું કે સંપત્તિ ભલે પીડ્યા ભાઈ, એ કે ત્યારે જ લઈ જાજો. એક જણો બેંક લૂંટવા ગયો તો હથિયાર ભૂલી ગયો, સીધો મેનેજરના ઓફિસમાં વયો ગયો અને મેનેજરનો કાટલો પકડીને કડીમાં હાથ નાખી કાંઈ મળ્યું નહીં. તો મેનેજર શું કે હથિયાર કાલ બતાડી દેજો, બાકી બધું લઈ જાવ ને, આ તો રોજનું છું આપણે. હા ભાઈ, વાહ વાહ, માઇક ખરેખર હારા છે. નહીતર જો તમે પ્રોગ્રામ હારા કરવા હોય ને તો આવા હારા માઇક જોવે, અને લગ્ન કરવા હોય તો હારી વાઈફ જોવે. પણ માઇકમાં ને વાઈફમાં ફેર એટલો, આની સામું બોલી એકાય. આ ઝીણા ઝીણા દાંત કાઢ્યા અનુભવી બધા. ભાઈ બીજી વાત, આને બંધ કરવાની સ્વિચ આવે. ત્રીજી વાત, આ બગડ્યું હોય તો રિપેર થાય. એ ભાઈ નો ફાવે તો અડધી કિંમતમાં દઈએ દેવાય. એક ઝીણો જોક્સ, આ મારે તમને દાંત કઢાવવા, તમારે જ્ઞાન હવારે લેવાનું. તમને એમ થાય કે આ ખોળામાં રામ નામ્યું ટીલું તાણીને બેઠો તો આગળ જ્ઞાનની માંડ છે. મારામાં જ્ઞાનનો સાટો નથી, તમને હું આપું? આનંદ છે. બહુ ઝીણી વાત એક આમ એવી એમ જો પકડાય પકડજો, કારણ કે આ વાયરિંગ કર્યું હોય ને એમાં અઢીસો વોલ્ટ જ પાવર હોય, પણ લાઇટિંગ કેવું થયું એના ઉપર આધાર. ક્યાંક ઝીરોનો લેપ હોય એ ટમકું થાય, આ પંદરસો ને બબે હજારના વોલ્ટના ફોગ માર્યા એ ધોરિયા પાડે. એમ આમાંય ઘણા એ તરત પકડવાવાળા એ ફટદીને પકડી લે અઢીસો વોલ્ટ. અમુક ડીમિયા છે એમ કે એ શું હતું, અમારી કઠણાઈ હતી ભાઈ. બહુ એક ઝીણો જોક કહું તમને, હું આનંદ કરાવું, બીજું શું કહું. અને એક વાત નક્કી છે કે ભાગવતના પહેલા સ્કંદમાં પાંચમા શ્લોકમાં નારદજી બોલ્યા કે તમારે દુઃખને મટાડવું હોય તો એનો એક જ ઉપાય છે, કેવલ હરિકથા. કથાનું શ્રવણ કરવાથી જ માણસની વેદના અને માણસની પીડા ભાગી જાય. અને કાંઈ ન કરી શકો તો કોઈ આનંદ કરતો હોય આનંદમાં ભળી જાઓ.
દુનિયામાં એક જ વ્યક્તિ દુઃખી હોઈ શકે, એ કઈ વ્યક્તિ? કે જેની અંદર બીજાની પ્રગતિ સ્વીકારવાની તાકાત ન હોય એ જ આ દુનિયામાં દુઃખી હોઈ શકે. બાકી બીજાની પ્રગતિ જોઈને જે રાજી થતો હોય એ કોઈ દી દુઃખી ન હોઈ શકે. ભલા માણસ, આવું ગામનો માણસ આવીને આ વતનમાં કામ કરતો હોય અને જે સાહેબ આ બાઢડા જે આખું આખું સેવામાં લાગ્યું છે, આ આ રાજીપો નહીં બીજું શું કહેવાય? નહીંતર ઘણા કે હા અમને ખબર ભલે ને કરતા સાલું દોરડા કાઢી લે, ટીસીમાં જઈને વાહડા ભરાવી આવે. નહીં નહીં, આમ હલનચલન થોડુંક ઓછું રાખજો, કારણ કે આમાં તમે આડાવડા થાવ ને, મારી પાસે કોઈ પુસ્તક નથી, તમારું મસ્તક એ મારું પુસ્તક છે. તમે આડાવડા થાવ મને એમ થાય કે મારું પાનું ફરી ગયું આખું. એટલે થોડુંક કેટલી સંખ્યામાં આપ બધા ઉપસ્થિત છો અહીંથી જોવો તો ખબર પડે. તમારા દર્શન કરો તો અમારા પાપ વયા જાય. મારા આમ તમે અમારા ભગવાન છો. મંદિરનો ભગવાન તો મૂર્તિ માલિક કોઈ દી બોલતોય નથી ને હલતોય નથી ને આપણે આમાં દાંતે નથી કાઢતો. પણ આ તમે જે અમારે આમાં હસો છો, તમે આમાં જ આ આ રૂપિયાની ઘોર કરો, આ નાની માના ખેલ છે આમ આમ કરવું. મને એવું ઉપડી, મેં રોકડા આપ્યા સાહેબ, તમે એમ ન માનતા કે પરબારાનંદ ભાઈ આ કર્યા. આ કોકને આપીએ તો કોકને કહીએ કે ઉડાડો. હા, બે હજાર રૂપિયા રણછોડભાઈના ઉડાડ્યા, પછી પાંચ હજાર મારા ઉડાડ્યા. રણછોડભાઈના હતા એ હળુહળુ ઉડાડ્યા, કોકના રહ્યા ને, મારા હતા એ ગાયે ગા ઉડાડ્યા. એટલે એક બહુ ઝીણો જોક. એક ભાઈના પત્ની પિયર ગયા હોય એના જાય. હા, ઘણા વાંઢા આપણને કે આવી ગયો અમારે ઘેર, તારે ઘેરે હું તપેલ્યું ધોવા આવું મારે. અને એક એક તમને હાવ હાવ સાચી વાત કહું, આમ તો ઘરનો ડાયરો છે, ભલે એટલે બધી બોલી સંખ્યા પણ બધા પરિવાર ગોળે બેઠા. પણ એક બહુ બહુ ઝીણો જોક હાવ, લગભગ લગભગ નહીં લગભગ નહીં એટલે હોય સો ટકા બેનો ભેગા થાય એટલે એક વાત તો કરે જ. બેનો બેનો ભેગા થાય ને એટલે એક વાત તો કરે જ, એ તો હું આવીને પછી તમારા ભાઈનું ઉપડ્યું બધું, બરાબર ને? અને વાત સાચી છે, એનો કોઈ વિરોધ, કોઈના બાપની તાકાત નથી વિરોધ કરી શકાય. કોઈ પણ સફળ પુરુષની પ્રગતિ પાછળ એની પત્નીનો હાથ હોય છે, એમ સારા વિદ્વાનોએ પણ લખી નાખ્યું છે. કારણ કે સ્ત્રી છે એ શક્તિ છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હારી જનેતા હોય ત્યાં હારા સંતાનો થાય. અને જે જનેતાએ એ સંસ્કારના પાઠ જેના સંતાનોને ભણાવ્યા હોય એના એના એમ કહેવાય કે એના સંતાનો મોટા થાય ને તો એના સંતાનો આવા ભાગવત બેહાડે. પાયામાં માતૃત્વ છે. નહીંતર બે પતિ પત્ની ફરવા નીકળે ને, ભાઈ ગાડી હાકે, બેન બાજુ બેઠેલા ને આમ હામું જોયા કરે.
વળી ઓલો આગતો આગતો કે તો ઓલી એની પત્ની સમજે કે આ તો તું મને એવા લાગો. સીધો હાડીના શોરૂમમાં, તને જેવી સારી લાગે એવી લઈ લે. એ પંદર હાડી મૂકી પાછા રોડે સીડ્યા. પાછું આમ જોઈ એ કે આ તો તમે મને એવા લાગો. ઓલો સીધો હોને ને શોરૂમમાં લેવા એટલું ઘરેણું લઈ લીધું. એમ કરીને હાજે ઘીરે આવ્યા તો પાછું કીધું આ તો તમે એવા લાગો. ઓલો કે ક્યાં તો ખરો કેવા લાગો? કે મારા બાપા જ એવા. અરે તારી ભલી થાય, આ ખર્ચો માથે પીડ્યો બધો. એટલે લગભગ બેનો વાતો કરતા હોય કે અમે આવ્યા પછી તમારા ભાઈને બધું જામ્યું. અને વાત હાવ સત્ય છે. ભગવાન શંકરના ઘરમાં પાર્વતી ન હોત તો ભોળાનાથને કોઈ ન ઓળખતું હોત. અરે છોડો સાહેબ, રામાયણ જેવો ગ્રંથ છે, એ રામાયણ જેવા ગ્રંથમાં લઈ તમે સીતાનું પાત્ર કાઢી નાખો એ પુસ્તક મટીને પસ્તી થઈ જાય. અને મહાભારત જેવો ગ્રંથ છે એની અંદરથી તમે દ્રૌપદીનું પાત્ર કાઢી નાખો તો સાહેબ એ પુસ્તક મટીને પસ્તી થઈ જાય. અને ભાગવત જેવા ગ્રંથમાં લઈ રાધાનું પાત્ર કાઢી નાખો સાહેબ, મને તમને એમાં કોઈ રસ ન રહે ભલામણ. એમ આપણા ઘરમાં એ શક્તિ બેઠી છે એટલે તમે પાંચ મહેમાનને લઈ જઈ શકો, નકર ઘણા વાંઢાઈ રહે. પણ આવજો પાને રમશું આપણે અહીંયા બે. સ્ત્રી છે શક્તિ. એવી રીતે મેં એક જગ્યાએ પ્રોગ્રામમાં કીધું, મને કે હું માયાભાઈ ઉપાડો લીધો, એ આવ્યા પછી જ ઉપડ્યું છે આપણું. મેં કીધું હા. તો મને કે બાપુજીને ઘેરે વીસ વર્ષના છે, ત્યાં હજી હપ્તા ભરે બધા. પછી મેં એને બેસાડીને કીધું કે શક્તિ જેના ઘરે જન્મે ને તો આ દેશનો કોઈ એવો બાપ ન હોય કે દીકરીનું એક રૂપિયો કોઈ ખાઈ શકે. એનો કેવલ ને કેવલ અધિકાર છે દીકરીને મોટી કરી અને સાહેબ એના લગ્ન કરી અને ચાર ફેરા ફેરવી દેવા. અને એ શક્તિ પછી જેના ઘરે જાય એ ઉજાગર થાય. મને કે આમ બહાર આવો તો બહાર આવો, આવી વાતો એ ન કરે. મેં ભાઈ હું સોટી પીડ્યા કારું શક્તિ છે શક્તિ, અમને નહીં ખબર હોય કેટલી શક્તિ છે એ. એટલે હું તો બહાર ગયો. મેં છે શું તારા લગ્ન? મને એવું પેલા એવું લાગ્યું કે કદાચ આના લગ્ન નહીં થયા હોય, કોઈ રહી ગયા હોય કોઈ લખણે. અને લગ્નની વાતો કરીએ એટલે એંશી વર્ષના બાપાને પોરા ચડે. હા, લગ્નની વાતો કરો ને તો એને, કારણ કે આજે રૂખમણીના વિવાહ થયા ને. હે હા હા, પ્રફુલ્લ દાદાના મુખેથી લક્ષ્મી આ રૂક્ષ્મણી અને ભગવાનના લગ્નની તમે વાતો સાંભળી છે, એટલે થોડુંક લગ્નનું લાવવું કાલે, કારણ કે કાળિયો ઠાકર પણવાનો ગામો ગાયબ અને ઘણા એની વાટે બેઠા.
સૌ સમજણા એટલે હવે વાંધો નહીં, હવે તમે જુઓ ધીરે ધીરે અંતર મંતર કરું છું. એટલે હું તો બહાર ગયો. મેં કીધું કેમ ભાઈ લગ્ન બાકી છે? મને કે બાકી હું મારે ભાઈ વીસ વર્ષ છે લગ્ન છે. હું કહું તો લહેર કરીને, મને કે લહેર શું કરે? અચ્છા તમે વાતું કરો, દાંપત્ય જીવન સારું સારું. હું માયાભાઈ વી વર્ષ જાય તો સારું છે. આ બધા ભાગવત કરે તે રોહડે પોગી તે વળી ટક હાલે આપણા. બાકી માયાભાઈ ઘરે જાય તા ફૈણ માંડીને જ બેઠી હોય, ડારા સિવાય મેં કોઈ દી નથી ખાધું. અરે મેં કીધું હોય કે? મને કે હું હોય, તમે આવી વાતો કરો, હું તો ગામો ગામ બોર્ડ મારવાનો છું, વાડમાં પડ્યો કવામાં પડ્યો પણ કોઈ માંડવામાં ન ગળતા. અને લાઇટને થાંભલે ચડીને ઇલેક્ટ્રિક લાઇનના તાર ડોકમાં નાખજો પણ વરમાળા ન નાખતા. અરે મેં કીધું ગાંડા હોય? મને કે હોય તો જ કહેતો ને માયાભાઈ, હોય તો જ કહેતો હો. માયાભાઈ વી વર્ષ ત્યાં પણ આમ જો વી વર્ષ ખટારો ખાડામાં પીડ્યો, રોડે ન ચડ્યો. માયાભાઈ હારી હારી ક્રેનું લાવ્યા પણ તાર તૂટ્યા પણ એ ન આવ્યું કાંઈ. અરે મેં કીધું ગાંડા હોય? મને કે હોય તો જ કહેતો ને માયાભાઈ, તમે શું હોય હોય કરો વારા ઘડીએ. એકવાર મેં ખીજાઈને કીધું કે એ ઘર તો ન બાંધી કે રોટલીનો લોટ તો બાંધ, તો હામી ખીજાઈને બોલી કે તમે જીવન નથી સુધારી કે રીંગણા તો સુધારો. એવું નથી ભલા માણા, તું જો વીસ વર્ષથી જો આવી વાતો કરતો અને તું ઘરે પણ ટાઈમે ન જાતો હોય ને છતાંય જગદંબા ત્યાં બેઠી હોય તેનો અર્થ એ થયો કે ભૂલ તારી છે, નહીતર કીધું ની બાપના ઘેર વહી ગઈ હોય. નગર તું અમારી પાસે પંદર મિનિટ ન પોહાતો હોય, એને ભવ કાઢ્યો, વીસ વર્ષ કાઢ્યા, તું કઈ જેમ તેમ અઘરી આઈટમ છો તો આ ભૂલ બધી તારી છે. મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા, એવી વાત નથી ભઈલા. મેં કે તેને કંઈક ડારો દીધો હશે. મને કે હા લગ્ન થયા ને અમે તે કોડી કડે રમીને હજી ભાઈ મેં ભાઈ હજી બારો નીકળ્યો ને તમારા બાએ બોલાવ્યો કે બેટા અહીંયા આવ્યો તો હું રૂમમાં ગયો. મારા બાએ કીધું જોજે હો બેટા તારા બાપાને ઘડે દબાઈ ન જાતો. પછી મેં વળી તાનમાં તાનમાં ન્યા જઈને કીધું જોજે રચોઈ હારી થાવી જોવે. બસ મેં એટલી ઝટકી નાખી, મેં બધી દીકરી ડરી ગઈ તારાથી. અને ડરથી જે વસ્તુ થાય એ ભાવથી એ ભાવથી થતું હોય એવું ન થાય, એટલે એના મગજમાં ડર કાઢાઈ નાખે. જેવી રસોઈ બને, મને કે હું રસોઈ બને, મારે ભાઈ રોટલી વણવા બે જે દેશને યાદ કરે ને એનો નકશો થઈ જાય. શાક તો એવું બનાવે કે જાણે બટાટા મીઠાના શાકમાં બટાટા પીડ્યા હોય, અને દાળ તો એવી બનાવે કે જાણે દિવેલ પીતા હોય આપણે. મેં કીધું બધી ભૂલ તારી જ, ઘરે જા, જેવું બનાવે વખાણ કર, ત્રણ ચાર દી વખાણ કરે એટલે ડર મગજમાં લઈ નીકળી જાય. મને કે ત્રણ ચાર દી હું એવું હોય તો મહિનો ટ્રાય કરીએ, જો ખટારો રોડે સડતો હોય. ગયો ઘરે. પણ જોજો અમુક કંપની ફોલ્ટ હોય ને એને કારીગર રિપેર ન કરી શકે.
ગયો ઘરે, જમવા બેઠો, રોટલીનું બટકું ભાંગ્યું, શાકમાં બોલી મોઢામાં મૂકીને કે વાહ રોટલી, વાહ શાક. દાળનો ઘૂંટડો ભરીને કે વાહ દાળ. એક વાર, બે વાર ને ત્રીજી વાર બોલે કે વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. હન એની પત્નીએ મોં ઉપર શેડો નાખ્યો કે વાહ રોટલી, વાહ શાક. લગ્ન છે વીસ વર્ષ થયા, કોઈ દી ન કીધું વાહ રોટલી, વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિબલીએ રાંધ્યો હતા કે વાહ રોટલી. હવે આ ભોમાલી ફાલા ઊભા થાય તમે શું કરી લ્યો યાર? અને પરિવાર સાથે બધા બેઠા છો, તમે સુખી છો એ વાત ફાઇનલ છે. નગર ઘરના હારે હોય ને દાંત કાઢીએ કે એમ કયો તરત આમ હામું જો હું ક્યાં દાંત કાઢું? તમે સ્વાભાવિક. એનો એક નાનો પ્રસંગ કહું. દોનો દંપતી બેના લગ્ન જીવનના પચીસ વર્ષ રણછોડ પૂરા થઈ ગયેલા, એટલે પચીસમો એ મેરેજ ડે ઉજવતા હતા. કેક કાપ્યો, હામ હામાં કેકના બટકા દીધા. અને પછી બે જણાને વાત વાતમાં પરિવાર, એના ઘરમાં રોજ વાત વાતમાં બેનો ઝઘડો બહુ થતો. એટલે એના એની પત્નીએ કીધું કે તમે વાત વાતમાં એટલો બધો ક્રોધ કરો છો, વાત વાતમાં એટલા બધા તપી જાઓ છો, વાત વાતમાં એટલું બધું બોલો છો. હવે છોકરા મોટા થયા, ખરાબ અસર પડે છે, હવે આ ઝઘડવાનું બંધ કરો. અને અથવા તો માણસ માત્ર ભૂલને પાત્ર હોય જ, ભૂલ તો થતી હોય. આપણે કાંઈક ભૂલ થાય એટલે તમે સીધા ક્રોધમાં આવો છો, એને બદલે કામ કરીએ, એક એક નોટબુક હું તમને આપું, એક નોટબુક હું રાખું. મારી જે ભૂલ થાય એ તમારે નોટબુકમાં લખતી જવાની, તમારી ભૂલ થાય એ નોટબુકમાં હું લખતી જાઉં. આપણું વરસ પૂરું થાય ત્યારે સામ સામે નોટબુકો જોઈ લેવાની, કોને કેટલી ભૂલ થઈ. ટૂંકી વાત, એક જ મિનિટ. સાહેબ વરસ પૂરું થયું, પતિએ નોટબુક આપી, કાલે એની પત્ની છે સાહેબ પાના ફેરવતી જાય, ઓલાએ ભૂલું બધી લખેલી, તેથી મેં તને બટેટાનું શાક કીધું હતું તે ડુંગળીનું કર્યું. આ પરિવારની બીજી ભૂલ શું હોય? તેથી મેં તને પપ્પાની ઘરે જવાની ના પાડી, છતાં હું ઓફિસે ગયો પછી તમે નીકળી ગયા. આવી ઝીણી ઝીણી ભૂલથી આખી નોટબુક ભરેલી, ત્રણસો ને પાંસઠ પાના ભરેલા. એની પત્નીએ એ બધું વાંચી અને પછી કાનની બુટી પકડીને કીધું કે હા સો ટકા મારી બધી ભૂલ છે, આવી ભૂલ બીજી વાર નહીં થાય એની હું નોંધ લઈશ. અને પછી એનો પતિ એમ કહે છે કે હવે લાવ તારી નોટબુક, મારી કેટલી ભૂલું છે હું જોઈ લઉં. સાહેબ સાચી વાત તો હવે છે. અને એ જ્યાં તમને કહું એ બેને એ નોટબુક આપી, એની પત્નીએ નોટબુક આપી. પુરુષ એ પાના ખોલે છે, એક પેજ કોરું, બીજું પેજ કોરું, ત્રીજું પેજ કોરું, એમ કરતા કરતા ત્રણસો ને ચોસઠ પેજ કોરા વયા ગયા. પુરુષ વિચારમાં પડી ગયો કે મારી કોઈ ભૂલ જ નહીં હોય.
અને સાહેબ ત્રણસો ને પાસઠમું પેજ જ્યારે ખોલે છે તો એ આખું પેજ લખેલું ભર્યું છે. અને સાંભળજો, આ દેશની જગદંબાએ શું લખ્યું છે સાહેબ. અને એણે એટલું જ લખ્યું કે એક બાજુ પરમાત્મા ઊભો રહે ને એક બાજુ તું ઊભો રહે, તો હું ભારત વર્ષની સ્ત્રી છું, હું પરમાત્માને પગે ન લાગુ, હું પહેલા તને પગે લાગુ, તું મારો પરમાત્મા છે. વાત વાતમાં તમે ખીજાઈ જાઓ એ તો મારી ધીરતા ને મારા બાપ દાદાની ખાનદાની છે. તમારી ઘણી બધી ભૂલો થઈ હશે, મને ખબર નથી, પણ ટૂંકી વાત એટલી લખું છું કે હું તમને એટલો બધો પ્રેમ કરું છું ને, એ તમારા પ્રેમમાં મને ક્યાંય ભૂલ નથી દેખાતી, એટલે મેં એક પણ ભૂલ નથી લખી. ભલા માણસ સાહેબ, મિત્ર મિત્રમાં પ્રેમ હશે તો મિત્રની ભૂલ નહીં દેખાય, ભાગીદાર ભાગીદારમાં પ્રેમ પડ્યો હશે તો એની ભૂલ નહીં દેખાય, પણ જ્યારે પ્રેમ મળશે ખતમ થવા ત્યારે ભૂલી ઓટોમેટિક બારી આવશે. ભલા માણસ.